આવી તો ગયા વાડીમાં, પણ રસ્તો નથી જડતો ઘેર જવાનો, અમે ખોવાઈ ગયા.
હેલો મિત્રો, બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે અમે આવી ગયા છે વાડીએ બ્લોગ બનાવવા ને આપણા જેહાભાઈ પણ આવી ગયા છે
હેલો મિત્રો,
ને આપણે બીજા ભાઈબંધુ આમ જાય છે.
तो आओ यार शुरू करते हैं।
તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, બહુ મજા આવી જશે.
આવીને આવીને
આપણે આવી ગયા છે આ બધાય. આજ પેશ આ છે અમારા સનો ભાઈ, કાણી કેવો અહીં બ્લોગ બનાવે છે, મિની
ગાઈસ, અમારા બ્લોગમાં બન્યા
આ વ્લોગ બનાવ, આ મિની વ્લોગ બનાવતો જાય છે ભાઈ.
બ્લોગ, પણ કાંઈ ભેગું નથી થતું. ત્યાં હિતેશભાઈ છે, એ પણ મિની બ્લોગ બનાવે છે, પણ એની કાંઈ આજે ભેગું નથી થતું.
આ વ્લોગ બનાવે છે. આ છે મારા ચણા
તો વિડીયો પૂરો જોજો મિત્રો, બહુ મજા આવશે આજ.
માં પીકીને આવી ગયો.
ગાઈસ, ચણા ચણા is very ખાના ખાના.
આ ભાઈ ચડી ગયા છે નદી જોવા. આ રામદેવભાઈ આંગળીયું કરે છે પચાડીથી.
આજે એવા ને એવા બ્લોગ બનાવે છે હિતેશભાઈ ને સનાભાઈ.
આ ભાઈ વ્લોગ બનાવતા જાય છે. આ છે અમારો જેઠો ભાઈ.
કેમ છો મિત્રો?
આજે અમે સ્પેશિયલ વાડી રખડવા માટે જ આવ્યા છે.
આવીને ભોસરો જો બ્લોગ બનાવે.
હાલો, અમારી
અરે આ ઉતારી આલું નીચાણ. ઉતારો ઉતારો, અહીંયા ઉતારો.
મિત્રો, આજે બોર કાસા છે પણ અમારા મિત્રો તૂટી પડ્યા છે
આ છે બોર, આ છે બોર, નાન
આ છે બોર.
બોર લેવા.
ખટાઈ, નાન ખટાઈ મીઠાઈ.
ના તમે ના ખાધા.
તો મિત્રો, આ બોયડીમાં બોર આવી ગયા છે,
જીગા તારી
This is the પૈડો દેશી.
પૈડો.
સંજય મને
તો બધા બોયડી દેખીને બોર ખાવા માંડ્યા છે.
આ જોઈ શકો છો મિત્રો, અમારો આ ખેતરનો બાહુબલી.
આ છે સાડીઓ ખેતરનો.
ઓલા કાકા ઓલા હોય હોય તને કહું વધારે વિડિયો. આ છે ગાઈસ અમારું સ્વિમિંગ પુલ.
આ છે અમારું સ્વિમિંગ પુલ.
Desi swimming pool.
આમાં અમે દેશી સ્વિમિંગ પુલ, આમાં અમે કાયમી નાવા આવતા, હવે નથી આવતા.
अबे साले,
Guys, this is the Vav, desi વાવ. દેખો, આ બધ દેખો.
કોણ આ પાકે લો નુના.
તો મિત્રો, અમે બેરણ દાદાના મંદિરે આવી ગયા છે.
આ છે મારા મામાનું જીરું. અમારી ટીમ પછાડી રહી ગઈ છે. જનાભાઈ દેખાણા છે, રામદેવભાઈ પણ દેખાણા, મોહનભાઈ પણ આવી ગયા. તમને બધું બતાવવાનું શું કરીને અને શું કોમેડી કરી, આખું તમને બતાવવાના છીએ.
તો આપણે બેરણ દાદાના દર્શન કરી લીધા છે મિત્રો. ને આપણા સનોભાઈ, રામદેવભાઈ ને મોહનભાઈ આવે છે.
આવી ગયા છે અહીં, પગે લાગવા આવી ગયા છે અહીં. ગાય આજ તો ટાઈટના મોજા પહેરાઈ ગયા, મોજા
મોહનભાઈ મોજા પહેરી આવે છે પગના. વિડીયો પૂરો જોજો મિત્રો, બહુ મજા આવશે.
તો ગાઈસ, તમને મજા આવે અમારો વિડીયો જોવામાં તો જ વિડીયો જોજો, ન મજા આવે તો વિડીયો જોજો.
अबे साले।
થઈ ગયા છે.
કંઈ ખાતા પીતા નથી.
ને આપણે વાડીએ આવ્યા તે આવી ગયા માતાજીને આપણે દર્શન કરી લઈએ.
મંદિર છે તો આ સંજય બ્લોગ બનાવે છે. આ છે મારી પૂરી
ત્યારે ત્યાં જ્યારે ત્યાં બંધ કે ક્યાં
ને આ છે રામદેવભાઈનું ખેતર, એમાં વાવેલા છે જીરવ.
મિત્રો આ છે જીરું, થાય તો અમીર નકર ભિખારી.
ભાઈ ને મોહનભાઈ તો બોર ખાવા માંડ્યા છે, હિતેશભાઈ ને તને.
ભાઈ ઉડે તો જાને બાવડામાં ઘા.
તમને મજા આવે તો ખાજો બોર, બાકી ખાતા હે.
આ છે બોયડી.
મજા આવે કઈ ખાઈ એ તમને ખબર હે, બોયડી જ છે.
ને જ્યાં ભાઈને શું બોર નથી ખાવા કામ એકલા એકલા ઉભાથી,
ના મિત્રો, આપણે બોર બોર ખાતા લાગો.
તો જેહા ભાઈને બોર ખાટા લાગે છે, આપણે તો ખાટા ના લાગે, આપણે ખાઈ લઈએ.
એકચ્યુઅલીમાં આપણે છે ને મિત્રો પેટમાં દુખી આવે એવા હાટું ખાટા બોર નથી ખાતા.
આ અમારા
પાંચ છ દી એ
ને હવે આપણે જવાનું છે મામાના મંદિરે. અહીં સામે મામાનું મંદિર છે, તો આપણે મામાના મંદિરે પૂગ્યા છે.
ને વાં સંજય બ્લોગર છે,
તો આપણે મામાના દર્શન કરી લીધા છે મિત્રો.
તો આપણે મામાના દર્શન કરી
અને હવે આપણે રામદેવભાઈ શૂટ કરશે, હવે આપણે શૂટ નહીં કરીએ.
તો ગાઈસ પછી આપણા મોહનભાઈ અને સનાભાઈ ખાટી આંબલી ઉપર સડવા જાય છે. સનાભાઈ તો સડી ગયા છે અને આ મોહન તો જો લટકાઈ ગયો.
એવું નથી ને ભાઈ.
અને પછી ગાઈસ આ તને વાંદરાની વારી ખાટા આંબલાના વાટ જોઈએ છે, કઈ ખાટા આંબલા ફેંકન કઈ હું ઉપાડ લઉં. આ હિતેશ બ્લોગ ચાલુ કરી દીધો છે.
અલા મામા દેન પેલા
અને આપણા સનાભાઈ ફૂલ બાકાજી કી બોલાવતા ખાટી આંબલી ઉપર સડી ગયા છે હવે.
મોહનભાઈ અને જનાભાઈ આજે ચડી ગયા છે ને આ ભાઈ બેઠા ટીપાઈ છે. મને આપો મને આપો, પણ એક
અને ગાઈસ આપણા મોહનભાઈ પર સડી ગયા છે વાંદરાની વારી ખાટી આંબલી ઉપર સડીને.
હગાવતા નથી નીચે, અમે ચડી નથી શકતા.
અમે ખાટા આંબલા ઉતારી લીધા છે.
અમારે
આ તો વાંદરાની વારી બટક્યો. અને ગાઈસ આ છે આપણું જીરું,
ફુકારો આવી ગયો છે.
હુકારો આવી ગયો છે. બહુ તો હુકારો નથી, થોડો થોડો હુકારો છે. તો ગાઈસ આ છે આપણું મશીન. આ મશીનથી આપણા આખા ખેતરમાં પાણી દઈએ છીએ.
આને કેમ ના દેખાય
અને ગાઈસ આ હિતેશભાઈ મશીનનું કાંઈ આવડતું હોય નહીં, રિપેરિંગ કરવા આવી ગયા છે. હવે મશીનમાં શું થાય,
ભાઈએ? ઘોડો નહોતો પાડ્યો એટલે ચાલુ નહોતું થતું, હવે ચાલુ થઈ જશે. ભાઈએ ઘોડો નથી પાડ્યો એટલા માટે મશીન ચાલુ થતું નહોતું. આપણે ગામમાંથી અહીં ધક્કો ખાધો સ્પેશિયલ મશીન માટે.
આ એક નંબરનો ખોટીનો છે હિતેશ. અને ગાઈસ સંજયભાઈ આપણા બ્લો આ બોર ઉતારીને આવ્યા છે. મને કાંઈ ખાવાનું. આપણે સંજયભાઈ પણ મફતનો બોર લઈ લીધું, આ હળી ગયેલ છે.
ને મારા પાસે હાજુ નથી, મારા પાસે
આ હિતેશભાઈ પર
હા સંજય ઉતર
હાજુ છે પણ દેતો નથી હું કોઈને.
આવી આપણે કાંઈ એકલા ના કરવાનું હોય.
લાવ હિતેશભાઈ એક આપ એક.
આ તો રામદેવ મારો ભાઈબંધ હતો એટલે દીધું, બાકી હું કોઈને દેતો નથી.
ગાઈસ આ પણ હળી નીકળ્યું.
ખાટા લાગ્યા
આ મોહનભાઈ ને ખાટા આમલા ખાટા લાગ્યા એટલે હેઠા દાંત ખતરા માંડ્યા. હવે આપણે જાઉં સીધા આપણે ઓલી બીજી વાડીએ.
ને ઉડે ને તો જા, અમારા વિડિયા ઉડે ને તો જા.
આ હિતેશભાઈ ઉડાડવાની વાત છે, અરે ઉડાડવાની.
ફ્રૂટનો એબીસીડી ઉપરથી કરવાનો છે.
અને ગાઈસ આ હિતેશભાઈ આપણા બ્લોગ ઉતારવા માંડ્યા છે.
એ એટલે એપલ, બી એટલે બનાના.
એક એ એમ કહે છે આપણા ચેનલમાં પાંચસો સબસ્ક્રાઈબર થશે તો આપણે ચેલેન્જ વિડીયો લાવવાના છે, ફ્રૂટ ચેલેન્જ. તો જલ્દી સે સબસ્ક્રાઈબ કરી દો.
અને વાયરમાં
હા સનાભાઈ સનાભાઈ વારે એમાં હલવાઈ ગયા. તો ગાઈસ જલ્દી સે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો તાકી આપણા પાંચસો સબસ્ક્રાઈબ જલ્દી પૂરા થઈ જાય.
તો જલ્દી સબસ્ક્રાઇબ કરી દેજો.
જલ્દી લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો.
Sanjay vlogs વાળી આઈડીમાં યુટ્યુબ ચેનલ બનાવેલી છે. થઈ ગયા છે પાંચસો પૂરા થાય ત્યારે ચેલેન્જ વિડીયો આવશે, આવશે ને આવશે. જોઈને આમ બોલવાનું. જો તમારે આવા બોર ખાવા હોય તો શીખો એપ ડાઉનલોડ કરો.
ગાઈસ મોહનભાઈ ડાયલોગ મારી દીધો છે, જલ્દી લાઈક કરી દો. ગાઈસ આ ડાયલોગ માટે આપણે શીખો એપ ડાઉનલોડ કરવો પડે. આ મોહનભાઈ આઈને ડાયલોગ કહી દીધો છે. તો ગાઈસ આ ઘઉં આજે જ છેલ્લા આવ્યા હતા અને આ બધા જાય છે.
અને રામદેવભાઈ પછાડી બ્લોગ બનાવે છે.
તો ગાઈસ આપણે હવે જવાનું છે અહીં થડમાં એક બોરડી છે સામે, ત્યાં આપણે બોર ખાવા જવાનું છે. ના હિતેશભાઈ આજ બ્લોગર બની ગયા છે. હવે હિતેશભાઈને બ્લોગ આવશે આપણા ચેનલમાં નહીં, બીજા ચેનલમાં. તો ગાઈસ આપણે હવે પૂગ્યા છે સનાભાઈના ખેતરમાં અને આ ભાઈ ખેતરમાં પૂગીને ડાયરેક્ટ બોરડી ઉપર આવી ગયા છે. આ બોરડી જો તમે જોઈ શકો, બોરડીમાં એક બોર નથી તોય બોર ખાય છે.
હળીને ખાઈને તો જ આ
અને ભાઈ ગાઈસ સનાભાઈ આ બોર ગોતતા ગોતતા જાય છે વાંદરાની ઘોડી, હવે જડે તો ઠીક. અને ગાઈસ પછી હિતેશભાઈને ફોન આવી ગયો છે લાખ રૂપિયાનો.
ખાટી આમલી એમ બી હું અટાણે વાડીમાં ખાઉં, એમ બી કેમ કરવી?
હા ગાઈસ તમે જોઈ શકો છો, એમ બી કરવાની વાત આવી ગઈ છે, લાખ રૂપિયાની વાત છે.
વાડી આયા બ્લોગ બનાવવા.
અને ગાઈસ આપણે ભેળો ઠેકીને આવી ગયા છે બીજા ખેતરમાં.
બોલ
તો ગાઈસ આપણે આ ભેળો ઠેકીએ છે કુવેડાની ઘોડી, કુવેડો ભેળો ઠેકે એમ જ આપણે ભેળો ઠેક્યો છે.
હાલ આપણે ગમે ત્યાં ગયા હો.
આ બધા ફૂલ બાકાજી કી બોલાવે છે જુવારમાં. તો ગાઈસ આ બધા હવે જાય છે જારિયા ખાવા, ખાધોકડીના થઈ ગયા છે. હા જોઈ શકો છો આ લુખેશ પાર્ટી છે બધી, આ લુકેશ લુકેશ છે બધાય. એકે પર ગિંજામ દસ રૂપિયા નથી ને જારિયા ખાવા આવી ગયા છે. આ હિતેશભાઈ જો આમાં જારિયા છે. અને તમારી ભાષામાં શું કહેવાય કોમેન્ટ કરી દો.
ઓલા છે ને લતા પીકીના બોલ.
તો ગાઈસ હિતેશભાઈ જારિયા ખાધા પછી એને તીખા લાગ્યા.
હાલે
અરે પાડા તારી જિંદગીમાં ધૂળ પડે.
તારી જિંદગી કેમ પડતી?
અને ગાઈસ આ બધા વરી પાછા બોરડીમાં મંડાઈ પડ્યા છે.
ઘેર તે આ કોઈ ના આવતો.
અને ગાઈસ આપણો વારો પણ આવી ગયો છે બોર ઉતારવાનો.
સૈન્ય લોડું
ભાઈ કે ઉતારવા ન દેતા.
પીકીના.
તો ગાઈસ આપણે પણ એક બોર મળી ગયું છે અને આપણે ખાવા માંડ્યા.
ખાના તો તન કોણ ના પાડે?
ગાઈસ આ બોર જીવડા પડ્યા છે આ બોરમાં.
બોરમાં તારી નજર લાગી ગઈ છે.
અને ગાઈસ આપણે પણ ભત બધાવીને ગયા બોર ખાવા માંડ્યા છે, બહુ મજા આવી ગઈ. અને ગાઈસ આની લાકડી મારી છે, આગળ લાકડી આપણા માથામાં લાગે તો ડાયરેક્ટ લોહી નીકળવા માંડે.
તો હિતેશભાઈ લઈ જા દવાખાને.
આ બોલ તો બતાય એકા બોલ તો જોઉં.
હા હિતેશભાઈ આ બોર તમે ગાઈસ જોઈ શકો છો.
આ બોર તો તમે કોઈ દી જોયું નહીં હોય એટલે તમને બતાવી દઉં. મીઠું મીઠું ગળ્યું ગળ્યું.
તો ગાઈસ હવે આપણે આવી તો ગયા વાડીમાં, પણ રસ્તો નથી જડતો ઘેર જવાનો, અમે ખોવાઈ ગયા.
અમે ખોવાઈ ગયા.
એટલે આવડી જુવાર છે એટલે આપણે રસ્તો નથી જડતો, અમે ખોવાઈ ગયા છીએ. જો કોઈને ખબર હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરીને અમને લઈ જાજો.
આ મોરલો હોય લેવો આને કપડું.
તો ગાઈસ આપણે રસ્તો જડી ગયો છે, મોહનભાઈ રસ્તો ગોતી લીધો છે અને હવે આપણે જવાનું ઘરે. તો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો જલ્દી છે. મિલતે હૈ નેક્સ્ટ બ્લોગમાં.